હે લ્યા. તો ધણી માગે એમ વ્યવહાર દેવાનો, તો ખાહડું લઈને પગે લાગવાનું, પછી હિન્દુના ધર્મને લાગવું પડે.
હા, દેવો જ પડે ને. હા,
લે
ભલે ને લાગશું આપણે સારું થાય તો બરોબર ને.
લાગશે. દાદા હારું કરે, દાદા અહીંયા લગી લઈ આવ્યા તો કરશે.
આપણે દાદા સારું કરે તો આપણે અહીંયા લગી લઈ આવ્યા છે તો એટલું તો અમને સારું કરશે જ.
કે આજ તું એમ બોલી હતી કે મારો બાપ તો આવી શકે
આપણે એવી તો આશા લઈ.
નહીં.
નહીં, પણ મેં તને એટલો બોલ માંડ્યો તો કે જા મને અરજી નાખીને જા, હું લઈને આવું.
હા, એ અને એ આવવાના
હા,
લઈને આવ્યો કે ના આવ્યો લ્યા?
આવવાના નહોતા અને અચાનક જ અમારે આવવાનું થયું ને અમારે વચ્ચે અહીંયા ગાડી ખરાબ થઈ આજે.
એ તો મેલડીની રમત હોય. બોલ, શું બોલું
હા, આજે ખરાબ થઈ, એન્જિન ખરાબ થઈ ગયું, બોલો. અહીંયા નહોતા પહોંચવા દેતા. પછી આ ભાઈ ગાડી લઈને બીજા આવ્યા અને અમને અહીંયા પહોંચાડ્યા.
હજી ખરાબ છે રિક્ષા.
હજી ખરાબ જ છે, પડી છે. પેટ્રોલ પંપે તો પહોંચી જ ગયા વ્યવસ્થિત, ગેસ ભરાયો અને એ આખું એન્જિન ખરાબ. એમને લઈને આવ્યા હતા અમે.
છે દોઢ.
હે? કે બોલ, હવે તો મારે મુદત મારવાની, આ માતાને તો મેં ચાલીને બિહાર દીધી છે. તાણું આના એ પહોંચાડ્યો હોય ન પહોંચાડી શકું નહીં છે બાબા, ન ખાટલામાં ઊભો જ નતો થઈ શકતો, મારે કેવી રીતના પહોંચાડો?
નહીં.
બરોબર.
હા, બહુ જ મજા નથી.
અને આ શુક્રવાર નહીં, આ શુક્રવાર નહીં ને આગલા શુક્રવાર અમે આવતા હતા ને ત્યારે આખું ટાયર વાયર બધું નોખું થઈ ગયું. અમે બંને જ હતા બરોબર 1 વાગે દિવસના.
મેલડીની રમત જો
હા, તેથી પણ એવું થયું.
છે છે દાદા.
અઠવાડિયાથી આમ જ પરેશાન.
કે ધણીનો બોલ એવા પડ્યા હલ્યા, આ ધણીએ માર્યા હ ધણી સામે.
પછી ચા પી આવું.
શું બોલું છે બાબારો?
હા,
કે ધણી મોરો હોય એના દેરા મોરા હોય. કે વસા આજ મારા ભુવાનું ગામમાં એક ઘર કે તમારા દેહીના 25 ઘર હશે. આજ મારા ભુવાના ઘરે જઈને તમે મારી આવો કે મારા ભુવોને ગરીબ છે પણ અમે દેરા ગરીબ નહીં, ભાઈ ચોટી એટલે કોઈના બાપના ના થઈએ લે હો. એટલે આ ચોટી પડ્યું છે અને પૂરેપૂરું ચોટ્યું છે. હે બોલ, આ ઝઘડાવાળી વાત અને આ મેલડી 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 ભગવાનના ઘર સુધી આ ધણી હાજો કરીને પાર પાડ દઉં એટલે આ મેલડી માગે એમ વ્યવહાર દેવો પડે, દેવો પડે, દેવો પડે ને દેવો પડે.
એને આપણે માતાજી દે એટલે આપણે એને દેવાનું જ છે, બરોબર છે.
માતાજી રૂપિયા આલવા આવે નહીં, આ ધણી હાજો કરીને હાથમાં આલો.
હા, બરોબર. હા, એ જ આપણે બીજું એ જ
શું બોલું
હાજર થાય, ધંધો કરે.
સાચું છે. હાજર થઈને બિચારા ધંધો કરવા માંડે એટલે આપણે દેવાનું જ છે.
કે બુન ધંધો નહીં, હું તો આના ઊભો કરીને હેઠતો કરી નાખું વ્યવસ્થિત, એટલે આ માતા વ્યવહાર માગીને ઊભી રહે. સભાવાળો બોલો હેડો,
હા,
એને જે હારા દી હતા એ હારું થઈ જાય તો પછી બધું કરશે. જેના દી હતા પેલા
એ ધંધો માગીને ઊભી રહે વાહે બસ્યા. એટલે માતાને મારે ધંધે એવું મોકલવાની એવી વાત થાય ને ભાઈ પાંચ વાર.
પણ તમે એટલું કરો, પેલા અહીંયા હાજર થઈ જાય એવું તો માગો.
હા, હા, એમ જ કઈ. હા, એમ જ. એ હાજર થઈ જાય એટલે એ વ્યવહાર તો આપણે હા
હાજર થઈ જાય એટલે વ્યવહાર આપી દો, એટલે આપોઆપ ધંધો સારો જ થઈ જાય.
થઈ જશે આપો.
થઈ જાય.
બધું
હા, એટલે એમ જ કે ઈ હાજા થઈ જાય એટલે ઈ તો કામ થઈ જ જશે.
હા. હા, એ હારા થાય તો કામે જવાના જ છે.
જવાના જ છે, હા.
અને વ્યવહાર માતાજીનો આપી દો એટલે એ તો છૂટી પડી જાય, એટલે તમારો ધંધો થવાનો જ છે ચાલુ.
છૂટી પડી જાય. હા, બરોબર.
હા, વાંધો કરશે જે થાય.
હા, એમ જ કે ઈ હાજા થઈ જાય એમ.
પેલા છૂટવાની વાત કરો, એ હાજા થઈ જાય ને
હા,
ફાધર રામ, આના મુદત મારું ના મુદતે આ ધણીને મજા મજા ને મજા.
છૂટવાની વાત કરો.
બસ ઈ
બોલ હાંભરી લેજી, આ વ્યવહાર ચેટલે ઉભો રહેશે કોઈ નક્કી નહીં ભાઈ. એ દાડે ના પાડીને ઊભી રહી તો મારા જેવું ગાંડું દેવું કોઈ નહીં બાબુ. પછી ડીજે વગાડવાનું થાય તો વગાડવું પડે.
પડે. હા હા, જે થાય એ કરવું એમ.
જે થાય કરશે દાદા.
એ દાડે હું તને બોલ્યો જ તો કે ડીજે વગાડવાનું તો થશે થશે ને થશે, એમાં તો ચાલશે નહીં.
હા, કીધું તો તમે. નહીં.
ખમ તો ખરી, શાંતિ કર.
કે બુન તને વિશ્વાસ આવો જોવો મેલડી ઉપર કે તારો બાપ તો ખાટલામાં ઊભો નતો થઈ શકતો, ક્યાંય મેં કલમો નાખી અને મેં મેલડી બતાવી, એમાં 5% ફેર તો લઈને આવ્યો.
હા
હા, સાચું છે.
શું બોલું સભાવાળો?
નહીં હાલીને આવે એટલે 25% ફેર કહેવાય દાદા, 5% નહીં.
શું બોલું? હું તો 5 જ કહું લે સભાવાળો. તો મેલડી પાકી થઈ ગઈ કે ના થઈ ગઈ લે?
ખાટલામાંથી જે માણસ બેઠો ના થઈ શકતો નહીં પહોંચે એટલે એ 25% ફેર
અરે ભર્યો, આ મેલડી પાકી કે નહીં?
હા
પણ હવે આ લાકડીના ટેકા મેકાઈ દઉં, શરીરમાં કોઈ વાતનો વખો ના રહેવા દઉં, અને આ મહિના બોલું એ મજા મજા ને મજા.
એને ડોક્ટરે એમ કહી દીધું કે તને ઓપરેશન કરવાનું છે.
કયું ઓપરેશન નહીં કરવાનું?
તો અમે આવલા
ઓપરેશન કરવા હું મેલડીને લઈને ના ઉતરું તો નકામી વાત પડે, બરાબર? પણ જા જા, કાલ સવારથી દાડા ગણવા માંડ અને 2 મહિના અને 7 દાડા આલું હું.
જય જય.
2 મહિને 7 દાડે આ ધણીને ઘૂઘરા જેવો કરીને આલ દો એટલે મેલડીનો વ્યવહાર હું લેવા ઊભો થઈ જાય, બરાબર?
2 મહિને હાથ દાડા બરોબર.
2 મહિના 7 દાડા.
તમે બંધીકાર નકર હવે તો ચેવી હાલત લાવીશ, કોઈ વાત નહીં મેરાવા દઉં.
આપણે સારું થઈ જાય એટલે જી માંગે એની આપણે માતાજીનું કરી નાખવાનું, બરોબર?
હા
હા હા, જે થાય.
કે મને હાજો કરી દો બસ.
એ ઝઘડો કર્યો એ તો ખબર ને કોની હંગાત કર્યો?
હા, અમે કર્યો જ છો, એ થયો જ તો અમારા કામમાંથી જ. તે પછીનું અમારું કામ બંધ.
હા, કોની હંગાત કર્યો તો?
એ આમ હતા અમારે, અમે મુંબઈ પેલા કામ કરતા ને બંજારી લોકો, એના પૈસા અમારા 1 લાખ રૂપિયા અમારો સલવાણો છે, એ તો દેતો જ નથી શેઠિયો.
અને એને પૈસા હલવાના હતા.
વણઝારાની મેલડી આઈ લ્યા. હે,
એ તમારી વાત સાચી છે. હાવ અને તેનું પહેલેથી જ હું આને કહેતી કે ઈ છે જ, તો આ માનતા નહોતા.
પછી મારા કરશું આપણે, બરાબર? પેલા આના ઊભો થઈ જવા દે, પછી ધણીને ગોતા લઈશ, બધું કરી આલીશ, પછી ધણી આગળ જવું પડશે આપણે.
હા હા,
એને આગળ જવું પડશે. એ તો મુંબઈ રહે છે.
એ ગમે તારે રહેતો, દુનિયામાં રહેતો જવું પડે, પણ પેલી મજા લાવું પછી હું ધણી આગળ મોકલું, બરાબર?
ભલે.
અને એને 7 વખત નમવું પડે ખાહડું લઈને કે ભાઈ તારી માતા વાર,
હા, ભલે નહીં તો આપણે ભૂલ હોય તો આપણે નમી જ લેવાનું, એમાં કાંઈ ખોટું જ નથી.
તમારી ભૂલ જ છે, તાણ જ માતા આવી હોય નક આવે.
હા હા, નકર તો ન જ આવે ને.
બરાબર?
છોકરાનું તો બહુ
તારે છોકરો ભેગો કરી દઉં આ હવા 2 મહિના.
એમ તો વાતચીત કરે, પણ ભાઈ છે ને ઈ હજી નહીં એમ બૈરા.
તું શાંતિ રાખ.
હા, ટેન્શન કરે.
2 મહિના હાથ દાડા ધણીને હાજો કરી દઉં ને તારો છોકરો તારા ભેગો તારા ઘરમાં લાવીને બે માણસ રાખું, પછી માનક નહીં, પછી આપણે આગળ મારા કરીએ, પછી તારા અહીં પહોંચી જવાનું રે.
હા, બસ બસ તો બસ. પેલા આને હાજે કરી લઈએ આપણે, પછી બધું મારે કરવું,
બરાબર?
પછી જી થાય એનું એ બધું.
હો, યાદ રાખજો પણ બે.
ના ના.